બોલાવી કરી મહાઆરતી થરાદમાં આવેલા શ્રી રામ મંદિરમાં કરવામાં આવી મહાઆરતીનું આયોજન શંકર ચૌધરી આપી હાજરી સમગ્ર થરાદ શહેર રંગાયું છે રામમય થઈ રહ્યું છે ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉજવણી થરાદના નવા રામજી મંદિર ખાતે રામધૂન બોલાવી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠાના સાંસદ બબાભાઈ પટેલ મહાઆરતી ઉતારી જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટ્યા હતા જેમાં ડીડી રાજપુર પટેલ રામ શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત માવજીભાઈ પટેલ બાઈટ શંકરભાઈ ચૌધરી વિધાનસભા અધ્યક્ષ હાજાજી રાજપૂત બનાસકાંઠા આવતીકાલે તારીખ બાવીસ ના રોજ પ્રભુ શ્રીરામ નિજ ભવનની અંદર બિરાજમાન થશે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના વરદસ્તે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને દુનિયાભરના કરોડો કરોડો લોકો રામ ભક્તો જેણે પોતાના હૃદયની અંદર રામ બિરાજમાન હોય એ જ પ્રમાણનો ભાવ ચારે બાજુ થઈ રહ્યો છે એક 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 ગામની અંદર એક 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 ઘર સુધી એ પર્વત વિસ્તાર હોય કે રણપ્રદેશ હોય સમુદ્ર કિનારો હોય કે શહેરી વિસ્તાર હોય બસ ત્યાં જોઈએ તે રામમય છે આજે હું તો સવારથી જ એક એક ગામમાં જાઉં છું દરેક ગામની અંદર જાગરણના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે ગામના સામૂહિક ભોજન આખું ગામ ભેગું થઈને કરે એવા કાર્યક્રમો છે રામધૂન સવારે ભક્તિ ફેરી અદ્ભુત રામમય વાતાવરણ બન્યું છે જાણે દરેકના હૃદયની અંદર રામ બિરાજમાન થઈ ગયા હોય ને તેવું વાતાવરણ આજે દેશભરની અંદર દેખાય છે તમામ ગુજરાતના પ્રજાજનોને જય શ્રી રામ